કમાવનાર વ્યક્તિ છે કે તેઓ રિક્ષા ચલાવીને પોતાના પરિવારનો પેટ ભરે છે રિક્ષા લેવા માટે તેઓ એ બજાજ ફાઇનાન્સમાંથી લોન લીધી હતી કે જે લોનનો એક હપ્તો ઘરમાં ચાલી રહેલા દવાખાનાના ખર્ચને કારણે ચૂકી ગયા હતા એક ઈએમઆઈ એમઆઈ નહીં ભરતા તેઓની રિક્ષા ખેંચી જવા માટે રિકવરી એજન્ટ તેઓને સોતા હતા અને માંજલપુર વિસ્તારમાં તેમની રિક્ષા દેખાતા વિનોદભાઈને રિક્ષામાંથી ઉતારી રિકવરી એજન્ટ રિક્ષા લઈ ગયા વિનોદભાઈએ થોડા સમયમાં હપ્તો ભરી દેવાની રજૂઆત કરી પણ ના ત્યાં પણ પોલીસે ધક્કા ખવડાવીને કોઈ કાર્યવાહી કરી નહી આજે તેઓની ગર્ભવતી પત્ની અને પરિવાર સાથે વિનોદભાઈ પોલીસ ભવન ખાતે ન્યાની અપેક્ષા આવેદનપત્ર આપી પહોંચ્યા હતા કે જ્યાં તેઓએ પોતાની वेदना મીડિયા સમક્ષ ઠાલવી આ ભાઈની રિક્ષા આઠ તારીખે લઈ ગયા હતા એ ભાઈનો મારી ઉપર તરત ફોન આવ્યો તો કે રમેશભાઈ મારી રિક્ષા લઈ ગયા છે એટલે મેં એમને કહ્યું કે ભાઈ તમે ત્યાં પોલીસ સ્ટેશન જાઓ તો એ પોલીસ સ્ટેશન કારેલી બાગ ગયા કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં એવું કહ્યું કે ભાઈ આ બનાવ બન્યો છે અમારે એરિયામાં બન્યો નથી એટલે માંજલપુર ગયા માંજલપુર પોલીસ સ્ટેશનમાં ગયા તો એ ભાઈ આ અરજી લઈને ગયા હતા આ અરજી લઈને ગયા હતા એ ભાઈ તો આ એવું કહ્યું કે ભાઈ હમણાં હપ્તા ભરવા જ પડે તમારે એવું હોય નહીં કે તમારે હપ્તો લઈ જાય પણ સાહેબ કાયદેસર કરો કાયદાકીય કરો કોર્ટ કરો લઈ જાઓ આ ભાઈનું નામ આની ત્યાં પછી મારું પોલીસ સ્ટેશન જવું પડ્યું હતું અને માંજલપુર પોલીસ સ્ટેશન ત્યારબાદ આ ભાઈની ફરિયાદ લેવામાં આવી હતી હવે આજે ચાર દિવસથી સાહેબે ફોન કર્યો હતો કે ભાઈ બજાજ ફાઇનાન્સના સાહેબને તમે આવી જાવ અત્યાર સુધી સાહેબ આવ્યા નથી ત્યાં આગળ અને આ ભાઈ બહુ ગંભીર પરિસ્થિતિમાં છે કે એમને કેવી રીતે જમવું કેવી રીતે શું કરવું તેનો કોઈ પણ એ નથી અને કાયદાની અંદર કોઈ પણ જગ્યાએ એવો ઉલ્લેખ કરેલો નથી કે સીજો રસ્તા વચ્ચે ગાડીઓ લઈ લે અને આ એક કાયદાકીય લૂંટનો ગુનો બને છે અને જ્યારે જ્યારે વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય ત્યારે ત્યાંના સ્થાનિક પીએસઓ સાહેબ હોય તેઓ કયા કારણથી કયા કારણોસર એમની લેવામાં આવે છે એક ગાડી વીસ હજાર પચીસ હજાર ખાલી સીઝિંગ ચાર્જ લગાવે છે જો મોલટી ગાડી હોય તો પાંત્રીસ હજાર ચાલીસ હજાર ઇકો હોય તો પચાસ પચાસ હજાર પણ લઈ લે છે બીજી વસ્તુ એવી છે કે ગાડીઓ આ લોકો ગોડાઉન કરતા નથી મારી જોડે કાલે એક આવ્યું છે કરજણનું પેપરમાં પણ એ આવી ગયું છે કે એ ગાડી એક ભય સિંચા લઈને સીધી ગીધવે મૂકી દીધી છે અને તે ગોડાઉન કરેલી નથી તો આવા તમામ મુદ્દાઓની ઉપર પોલીસ ધ્યાન દોરે અને કાયદેસર આજે બરોડા જિલ્લાની અંદર જેટલા સીઝરો ગેરકાનૂની રીતે બધું જ કામ ચાલે છે તમામે તમામ બંધ થવું જોઈએ અને એ જ મારે સાહેબ શ્રી એક રૂબરૂ મુલાકાત કરવા જઈ પહોંચી ગયો છું આજે મારે રિક્ષા નફતો રાખ્યો હતો એક અને રિક્ષા લઈ ગયા મારી લીધી હતી આઠ તારીખે લીધી હતી અને મેં કીધું કે હવે પૈસા ભર દઈશ તો હવે માન્યા ના મારી જોડે અને મને કે તું પૈસા ભર દે મેં કહું ના મારે પૈસા છે નથી એવડે મારા બહેનીને મહિના ચાલે છે આઠમો મહિનો ચાલે છે અને મારે ઘરનું વિચારવાનું ઘરનું ભારું કરવાનું બધું મારે કરવામાં એકલો કમાવાનો છું મેં ઘરમાં તો મેં કહું કીધું કે મારે થોડી પરિસ્થિતિ થોડું ખરાબ છે મારી થોડું સમજો મને તો કે ના તો કે ને તું રિક્ષા લઈ લે કે તો મેં રિક્ષા લીધી પહેલાં મને કહે છે કે તમે સાહેબ આવો ગયા શરાટવાળા સાહેબને મળી લો સાહેબ કહેશે તો મેં તમને આપી દઈશ

વાઇફ ના પણ મેં મહિના ચાલે છે એવું છે બીજું કઈ નઈ મારે ખાલી એક રીક્ષામાં રિક્ષા લઈ ગયા છે રિક્ષા મેં બે હજાર બાવીસ માં અને બધા કમ્પ્લેટ હપ્તા ચાલે છે મારા પછી એક મહિના તકલીફ પડી હતી એટલા માટે તો ભરવા માંથી તો સાહેબ ને મેં કીધું ના તો ના માન્યા શું હોય વિનોદભાઈ જયસિંહ